આ તરફ વાત કરીએ સુરતની. સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સ અને ગેરકાયદે ટોબેકો પ્રોડક્ટ્સના વેચાણને નેસ્તનાબૂદ કરવા માટે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ શહેરની એસઓજી ટીમે મોટી કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહીમાં અડાજણ અને પાલ વિસ્તારમાં ટેટૂની આડમાં ઈ સિગારેટ, ઈ હુક્કા અને હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટનું ગેરકાયદે વેચાણ કરતા બે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. સાથે રૂપિયા એક કરોડ સાત લાખ એક હજાર ચારસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. ઓપરેશનની વિગતો પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતે શહેરમાં નાર્કોટિક્સ અને ગેરકાયદે ટોબેકો પ્રોડક્ટ્સના વેચાણને રોકવા માટે સ્પષ્ટ સૂચનાઓ આપી હતી. આ સૂચનાઓના પગલે સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ અને એસઓજીના police inspector Shri S S સોનારાના નેતૃત્વમાં એક વિશેષ ટીમ રચવામાં આવી હતી.
પાલ અને અડાજણ વિસ્તારમાં એસઓજી પોલીસના દરોડા દરોડામાં ટેટુની આડમાં ગેરકાયદેસર ઇલેક્ટ્રોનિક સિગરેટ વેચતાના પકડાયા, બે લોકોની ધરપકડ. ખાસ કરીને સુરત કમિશનર અને અને પોલીસ કમિશનરની આદેશ પછી નો ડ્રગ્સનું અભિયાન જે રીતે ચાલી રહ્યું છે તે રીતે ડ્રગ્સ સિવાય અન્ય જે કેફી પદાર્થો અને તમાકુ જેવી જે ગેરકાયદેસર વેચાણ તેને રોકવાની મુહિમ ચાલી છે, ત્યારે સુરત કમિશનરના આદેશ પછી એક ટીમ ઊભી કરવામાં આવી હતી. આ ટીમને બાતમી મળી હતી કે અડાજણ અને પાલ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ઇલેક્ટ્રોનિક સિગરેટનું વેચાણ થઈ છે, જેમાં રેડ કરતા એક પોઈન્ટ સાત કરોડથી વધુ કિંમતનો મુદ્દો માલ સુરત એસઓજી પોલીસે જપ્ત કર્યો છે અને બે આરોપીની ધરપકડ થઈ. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.
Surat એરપોર્ટને વધુ આકર્ષક અને પર્યાવરણલક્ષી બનાવવા માટે એક મહત્વાકાંક્ષી